જો તમે હાલમાં ઇન્સ્ટાગ્રામ પર વાયરલ થઈ રહેલા પેંગ્વિનના વીડિયો વિશે પૂછી રહ્યા છો, તો તે Nihilist Penguin, Nihilist Penguinની વાર્તા છે. જાન્યુઆરી 2026માં આ વીડિયો આખી દુનિયામાં ટ્રેન્ડ કરી રહ્યો છે. અહીં તે વાયરલ વીડિયો પાછળની સાચી અને હૃદયસ્પર્શી વાર્તા છે. 1. વીડિયો ક્યાંનો છે? આ કોઈ નવો વીડિયો નથી, પરંતુ વર્ષ 2007માં આવેલી પ્રખ્યાત documentary Encounters at the End of the Worldનો એક ભાગ છે. આ ડોક્યુમેન્ટરી જર્મન ડાયરેક્ટર વર્નર હર્ઝોગ દ્વારા બનાવવામાં આવી હતી. 2. વીડિયોમાં શું દેખાય છે? The Death March. વિડીયોમાં જોવા મળે છે કે પેંગ્વિનનું આખું ટોળું સમુદ્ર તરફ ખોરાક માટે જઈ રહ્યું છે, પણ તેમાંથી એક પેંગ્વિન અચાનક ઊભું રહી જાય છે. તે પાછળ ફરીને જુએ છે અને પછી વિરુદ્ધ દિશામાં, એટલે કે બરફીલા પહાડો તરફ એકલું ચાલવા લાગે છે. 3. પેંગ્વિન કેમ આવું કરે છે? Real story. વૈજ્ઞાનિક કારણ: નિષ્ણાતો માને છે કે પેંગ્વિન ઘણીવાર દિશા ભૂલી જાય છે અથવા માનસિક રીતે વિચલિત, ડિસઓરિએન્ટેડ થઈ જાય છે. પહાડો તરફ જવાનો અર્થ છે કે ત્યાં કોઈ ખોરાક કે પાણી નથી. નિર્ણય: ડાયરેક્ટર હર્ઝોગે જણાવ્યું હતું કે જો તમે તે પેંગ્વિનને પકડીને ફરી ટોળામાં છોડી દો, તો પણ તે ફરીથી પહાડો તરફ જ ચાલવા માંડશે. તે જાણે મરવા માટે તૈયાર હોય તેમ આગળ વધે છે. તેથી જ તેને Death March કહેવામાં આવે છે. 4. 2026માં કેમ વાયરલ થયો? સોશિયલ મીડિયા પર લોકો આ પેંગ્વિનને આધુનિક જીવનના બર્નઆઉટ, થાક અને એકલાપણું સાથે જોડી રહ્યા છે. ઘણા લોકો લખે છે કે હું પણ આ પેંગ્વિન જેવો અનુભવ કરું છું, જે ભીડથી અલગ થઈને ક્યાંક દૂર નીકળી જવા માંગે છે. આ પેંગ્વિન હવે Nihilist Penguin, જીવનનો કોઈ અર્થ નથી તેમ માનનાર તરીકે ઓળખાય છે. સાવચેત રહેજો. કેટલાક વાયરલ વીડિયોમાં એવું પણ બતાવાય છે કે ડોનાલ્ડ Trump તે પેંગ્વિન સાથે ચાલી રહ્યા છે. નોંધ લેજો કે તે AI દ્વારા બનાવેલી ફેક ઇમેજ વીડિયો છે, તે સાચું નથી.
તો વિડીયોની રિયલ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ કરજો અને વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.